આ તો દુનિયા, આખી દુનિયા જાકારા દીએ અને જેદી રાખે ન કર મારા એને માથા માથા હાટે મૂંદવે ઈ તો છે રાય ધામ. આ તો રૂડીને રળિયામણી, એ વળી પાછી હરિયાળીને હેતા, પણ ચારણ એ યાદી વીર નથી મેલવી, પણ ચારણ ચારણ યારી રૂડી ગીર નથી મેલવી. એ તારા બહુડાને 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 પાછા. આ તો રૂડીને રળિયામણી, વળી પાછી હરિયાળીને હેતાળ, એ ચારણ ચારણ ઓલી ગીર નથી મેલવી, એ તારા પહોડાને પાછા. આજ અંદરથી એટલી ઉલટ આવે છે ભાઈ, કારણ કે આજ તો મોહાળ વિવાન માં પીરહણી. એ 5 વર્ષનો હોય તોય મામો ને 95 વર્ષનો હોય તોય મામો ભાઈ. હા, મૂળ માલધારી વરણ આપણે જ્યારે ભેગું થયું છે ત્યારે અમારો ગીરનો માલધારી ચારણ લખે કે સાહેબો રે ગોવાળિયો. ઈ પેલા એક મિનિટ ઉભા રહો ભાઈ. રેડી? હવે રેડી? કે સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો, એ સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો, હું રે ગોવાલણ નેહની મારી શ્યામ રાધાની જોડલી. એ હું રે ગોવાલણ નેહની મારી શ્યામ રાધાની જોડલી. આ મામા, આ અમરીશભાઈ, એ સાહેબો.
રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો. એ સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો. હું ગોવાલણ ને હની મારી શ્યામ રાધાની જોડલી વાલા. એ સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો. આવસ્તા સાહેબો છે રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો. આ મામા હું રે ગોવાલણ ને હની મારી શ્યામ રાધાની જોડલી. આહા આવસ્તાદ. હા વાહ મારી વિહોત, વાહ મારું મહાલ વાહ. એ સાહેબો ઘેરો ઘૂમટો રે ઘેરો ઘૂમટો રે ઘેરો ઘૂમટો રે મારો વાલીડો ઘેરો ઘૂમટો. અને હું રે બીમારી યાદ વાલા થોડી હું તો છોડતી. એ સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો. વાહ રાજા વાહ. અરે હું રે ગોવાલણ ને હની મારી શ્યામ રાધાની જોડલી વાલા. આ વાલા આ વિશાલ. ઓહો.
એ સાહેબો ડુંગર ગીરનો રે મારો વાલીડો ડુંગર ગીરનો. એ સાહેબો ડુંગર ગીરનો રે મારો વાલીડો ડુંગર ગીરનો. અને હું રે ડુંગરડાની રીછડી વાલા માથડા માથે ઝૂલતી. એ હું રે ડુંગરડાની રીછડી વાલા માથડા માથે ઝૂલતી. જય હો. આ મામા હા. એ સાહેબો શીતલ ચાંદલો રે મારો વાલીડો શીતલ ચાંદલો. પધારો પધારો. એ સાહેબો શીતલ ચાંદલો રે મારો મીઠડો શીતલ ચાંદલો. અરે હું રે ચકોરી વનરાની નીર પુરે વાલાને હતી. એ હું રે ચકોરી વનરાની નીર પુરે વાલાને હતી. આવો સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગો. એ મામડો રે ગોવાળિયો રે મારો વાલીડો. જય હો.
એ સાદ કરું ન્યાય આવજે મોગલ, હાથ કરું ન્યાય આવજે. આવો હાથ કરું ન્યાય આવજે સોનલ આવજે મોગલ આવજે નાગલ, હાથ કરું ન્યાય આવજે. આવો ચારણ તોળે વિનવે આયા કે વેલી આવજે. આ ચારણ તોળો વિનવે મારી વખતે વેલી આવજે. મુકડા ના મારોડ જે મોગલ, મુકડા ના મારોડ જે. એ મુકડા ના મારોડ જે માંગલ, મુકડા ના મારોડ જે. મારા સખડા બંધન કાળ કલીના ત્રિશુળ વાળી તોડજે માં. મારા સખડા બંધન કાળ કલીના ત્રિશુળ વાળી તોડજે. એ હવે હાથ કરું ન્યાય આવજે વેરાવરી, હાથ કરું ન્યાય આવજે. એ મારી વેરાવરી માં, હવે હાથ કરું ન્યાય આવજે આયલ, હાથ કરું ન્યાય આવજે. આ બાળક માણો વિનવે મારી વખતે વેલી આવજે માં. ચંપલ નીચે, ચંપલ. આ તો જગદંબા માત જોગણી, એ મારી અમે જપીએ કમાણા જા મારી અખંડ એ દેડા કોણા બળે. માતાજી અખંડ અખંડ દીવડા બળે રે માં. એ ભગવતી રે મા, મારી અખંડ દીવડા કોણા બળે. મારી પિતા પર ભગવાન આપવા. આ તો મોગલ માં નથી ગોધડી. હે મારી મોગલ છે મને બાપ બાપ. આ સાજા એ તાજા સૌ સુખી. માતાજી સાજા ને તાજા ને સાજા ને તાજા તાજા સાજા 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 એ સાજા ને તાજા મા સાજા એ તાજા સૌ સુખી. બધો છે માતાજી રે મોગલ નો પરદા. માતાજી મારી મોગલ સાજા તાજા મારી સૌ સુખી. બધો છે બધો છે કેવળ જગદંબા મોગલનો પ્રતાપ. 2 મિનિટ નાનકડી વાત. મોગલમાં તું ધીંગો ધણી, મોગલ માને બાપ. સાજા તાજા સૌ સુખી, બધો મોગલનો પ્રતાપ. એનો પ્રતાપ કેવો હોય તો એ જોવું હોય તો ભાઈ એકવાર ભગુડા આવવું પડે. કારણ કે વિશ્વના નકશામાં તમે નજર કરો, દ્રષ્ટિપાત કરો, એ બેહી જાઓ, 5 મિનિટ બેહી જાઓ મામા. હવે મોહાળ છે એટલે કાંઈ કહેવાય નહીં મારાથી. સાજા તાજા સૌ સુખી, બધો મોગલનો પ્રતાપ. એનો પ્રતાપ કેવો છે કે દુનિયાના નકશામાં સાહેબ તમે નજર કરો તો બે જ ગામ, બે જ ધામ એવા છે જ્યાં ઘરને, મંદિરને, દુકાનને ક્યાંય તાળા મરાતા નથી. એક નાસિક પાસે શનિ શિંગણાપુર શનિદેવનું મંદિર અને બીજું ભાવનગરથી તળાજા અને તળાજાથી ભગુડા મોગલ બેઠી સાહેબ. હા હા, એ ચોર નહીં, ચોરના બાપની ત્રેવડ નથી કે એની ધરતીમાંથી ચોરી કરીને જઈ શકે. અને એ ભગુડા ગામ આખું મારા મોહાળિયા આયરનું છે સાહેબ. અહીંયા માયાભાઈ એમાં ટ્રસ્ટી છે. એટલે મોગલધામ ભગુડા તરફથી તમને બધાયને મારા આખા આખા હોરઠના મારા મોહાળિયાના બાપ ભગુડા ધામ તરફથી હાર્દિક આમંત્રણ છે. તારીખ 22/5 જગદંબાનો પાટોત્સવ છે. બધા પધારજો, અહીંયા ખૂબ આનંદ આવશે. કારણ કે મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે.
આ મોગલ છેડતા કાળો નાગ, કાળો નાગ, કાળો નાગ, મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે માં, એવી છે માં. એ મોગલ ચારણ કેરી બાળ, ચારણની બાળ, ચારણની બાળ, મોગલ ચારણ કેરી બાળ, પૂછો તેજ કેવી છે માં, કેવી છે માં. જય હો. આહા, ધીમે ધીમે મામા. આઈને આંગણીનો ચિદાય રે કુડા સોગંદ નો ખવાય. આઈને આંગણીનો ચિદાય રે કુડા સોગંદ નો ખવાય. આઈને આંગણીનો ચિદાય, માતાજીની આંગણીનો ચિદાય, આઈને આંગણીનો ચિદાય રે કુડા સોગંદ નો ખવાય. એના માંડલે એના માંડલે રે પૂજાય, પૂછો તેજ કેવી છે માં, છે માં. મોગલ છેડતા કાળો નાગ, કાળો નાગ, કાળો નાગ, મોગલ છેડતા કાળો નાગ. કેટલા છો એવા મલકમાં કોઈ ન વેરી હો. મારો ઠેકડા મારો. જય ભગુડા વાળી બાપ. જય વેરાવરી માં. મોગલ વિજય રાજ રે મોગલ દુભે વાળ દાટ દાટ દાટ. અરે અરે મોગલ વિજય રાજ, મોગલ વિજય રાજ રે મોગલ દુભે વાળ દાટ. જ્યારે પડમાં આવે આઈ આવે આઈ આવે આઈ, જ્યારે ખોળીએ આવે આઈ તને કાળ જેવી છે માં. આ મામા આ એ મોગલ છેડતા કાળો નાગ, કાળો કાળો નાગ, મોગલ છેડતા કાળો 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 નાગ, કાળો કાળો નાગ. એ મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે માં. જય માંગલ.
જય હો. મારે તે કોટલે બેઠો લ્યો મોરલો મોરલો. જય મંગલ, જય મંગલ બાપ, જય વડવાળા. મોગલ નામ જાણવાય ભૂત પ્રેત ભાગી જાય, અરે ભાગી જાય, ભાગી જાય ભૂતડા રે ભાગી જાય. એ રમવા આવે માણી રમવા આવે, ઓખાતર વાળી મોગલ રમવા આવે. એ રમવા આવે માણી રમવા આવે, ભગુડાના પાથર વાળી રમવા આવે. એ રમવા આવે માણી રમવા આવે, બામણાસાના પાથરમાં રમવા આવે. એ ખમ્મા કે જે રે મારી ખમ્મા કે જે, એ ખમ્મા કે જે મારી ખમ્મા કે જે, તારા રે સુરુડા ને ખમ્મા કે જે. એ રમવા આવે મારી રમવા આવે, એ રમવા આવે મારી રમવા આવે, આજ મારી વેરાવરીમાં રમવા આવે. એ ધન ધન મોગલ તોળા ધામને રે, એ ધન ધન ભગુડા વાળી માતને રે. એ આઈ આપો છો પરચા તમામને રે, ધન ધન મઢડા વાળી આઈને રે. એ ધન ધન સોન તોળા ધામને રે. જય સોનબાઈ, જય સોનબાઈ.
આ ઉસ્તાદ. એ આઈ ખાતે ધરને ઉજાળ્યું રે, એ આઈ ખાતે ધરને ઉજાળ્યું રે, એ લડ્યા વિનાનું લશ્કર પાછું વાળ્યું રે. ધન ધન ભીમરાણાની માતને રે, એ ધન ધન સોનબાઈ તોળા નામને રે. જય હો. એ માં મઢડાવાળી, જય દાન મિત્ર મંડળ. એ મોગલ નામ જાને બાજ ભૂત પ્રેત ભાગી જાય, ભાગી જાય, અરે ભાગી જાય, ભાગી જાય, ભૂતડા રે ભાગી જાય. મોગલ નામ જાને બાજ ભૂત પ્રેત ભાગી જાય. મોગલ લાખું માં એક રે દયા ધામ જેવી છે. એ મોગલ નામ જાને બાજ ભૂત પ્રેત ભાગી જાય. આ મોગલ લાખું માં એક રે મોગલ, એક રે મોગલ, એ લાખું માં એક રે દયા ધામ જેવી છે માં. આ મોગલ છેડતા કાળો નાગ, કાળો નાગ, કાળો નાગ, મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ જેવી છે. જય હો, જય વેરાવરી માં, વેરાવરી માં. આઈને તરવેડો દેવાય રે કંકણ ભેડિયો પૂજાય. આઈને તરવેડો દેવાય, આઈને તરવેડો દેવાય રે કંકણ ભેડિયો પૂજાય. કવિ આપ ગુણ ગાય, ગુણ ગાય, ગુણ ગાય, આપ.